નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWS ને હું છું માસુમ. નજર કરીએ આજના મહત્વના સમાચાર પર. હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડાના અમલીકરણ સામે અગિયાર ગામના લોકોનો વિરોધ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. હુડાના નોટિફિકેશન બાદ ચાળીસ ટકા જમીન કપાતમાં જવાની દહેશતને પગલે ખેડૂતોમાં ભારે આક્રોશ છે. ખેડૂતો માત્ર એક જ માંગ કરી રહ્યા છે કે હુડાને કોઈ પણ ભોગે રદ કરવામાં આવે. આ જ માંગણી સાથે હિંમતનગર શહેરમાં અગિયાર ગામના હજારો લોકોએ વિશાળ કેન્ડલ માર્ચ યોજીને સરકાર સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. શું છે આ સમગ્ર મામલો, જોઈએ આ અહેવાલમાં. જમીન અમારી, મહેનત અમારી, પણ નિર્ણય સરકારનો. હિંમતનગરના અગિયાર ગામના ખેડૂતોના મનમાં આ જ સવાલ ગુમરાઈ રહ્યો છે. હડિયોલ, બેરણા, કાંકણોલ જેવા અગિયાર ગામોમાં અત્યારે અસંતોષનો માહોલ છે. હુડાનું નોટિફિકેશન ભલે વિકાસનું ઘાણું ઘાતું હોય, પરંતુ તેની પાછળ છુપાયેલી ચાળીસ ટકા જમીન કપાતની જોગવાઈ ખેડૂતોની જિંદગીને ઉજ્જડ કરી નાખે તેમ છે. ચાળીસ ટકા જમીન એટલે માત્ર જમીનનો ટુકડો નહીં, પરંતુ પેઢી દર પેઢીની મહેનત અને આજીવિકા. પોતાના ખેતરો ગુમાવવાના ડરે ખેડૂતો રોષે ભરાયા છે. રોજે રોજ નવા કાર્યક્રમો આપીને આ અગિયાર ગામના લોકોએ હિંમતનગરમાં આંદોલનની એક નવી જ મિસાલ કાયમ કરી છે. આ વિરોધ હવે માત્ર ગામની સીમ પૂરતો સીમિત નથી રહ્યો, પરંતુ શહેરના રાજમાર્ગો પર પણ ઉતરી આવ્યો છે.
આ પ્રોગ્રામથી ગુજરાત સરકારના કોઈ પણ ચમચાઓ હોય હોય તો એ ગુજરાત સરકારને જણાવી દે કે હિંમતનગરમાંની સત્વરે હુડા હટાવે, નહીતર આ ખેડૂતો જલદ કાર્યક્રમો આપવાના છે. અમે હુડા કોઈ પણ સંજોગે હટાવ્યા વગર રહેવાના નથી. સરકાર કોઈ પણ સંજોગે અમારી માગણી જો ન સ્વીકારે તો અમે છોડવાના પણ નથી. અમારી એક ઇંચ જમીન અમારા લોહીની છેલ્લા શ્વાસ સુધી અમે છોડવાના નથી. એટલે સરકારના ચમચાઓ જે કોઈ હોય સરકારને જણાવ્યું, જે લોકોને હુડા લાયા છે એ ફરતી વિચાર કરેલી કે ફરતી દાવો કાર્ય કરે નહીં, નકર આ ખેડૂતો છોડવાના નથી. આગામી તાલુકા જિલ્લા પંચાયતોમાં આનું પરિણામ ભોગવવા માટે તમે તૈયાર રહેજો જો હુડા ના હટો તો.
આંદોલનનું સૌથી મોટું અને અસરકારક દ્રશ્ય હિંમતનગરના હૃદયસમા માર્ગ ઉપર હજારો મીણબત્તીઓ પ્રગટી. અંધારામાં આ મીણબત્તીઓનો પ્રકાશ જાણે કે સરકારની આંખો ખોલવા માટેનો એક સંદેશ હતો. હડિયોલથી માંડીને કાંકણોલ સુધીના અગિયાર ગામના અગિયાર હજારથી વધુ લોકો હાથમાં મીણબત્તી લઈને નીકળ્યા. આ શાંતિપૂર્ણ માર્ચે જણાવી દીધું છે કે તેમનો સંઘર્ષ હવે સમાધાન વગર અટકવાનો નથી. હજારોની સંખ્યામાં ઉમટેલા આ ખેડૂતોએ ફરી એકવાર સરકારને વિચારવા માટે મજબૂર કરી દીધા છે. ખેડૂતોની એકતા અને આક્રોશ સ્પષ્ટપણે જણાવી રહ્યો છે કે આ લડાઈ હવે આસાન નથી.
હિંમતનગરની ધરતીમાં અગિયાર અગિયાર ગામ ભેગા થયા છે, કારણ કે આજે દિવાળી જેવો ઉત્સવ આવી રહ્યો છે અને ખેડૂતોના હૈયામાં આ તંત્રએ હુડા નામની હોળી હળગાઈ છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને આજે કેન્ડલ માર્ચ દ્વારા અમે આ હુડા જે પણ લોકો લાયા છે એમને સંદેશો આપવા માંગીએ છીએ કે આ કેન્ડલો આ સાબરકાંઠાની મશાલો ના બને એની ખબર રાખજો તમે, કારણ કે તમે ખેડૂતોને આખા ગુજરાત રાજ્યમાં જે પ્રતાડિત કરી રહ્યા છો એ વસ્તુ ગુજરાતમાં બીજી જગ્યાએ ચાલશે, હિંમતનગરની અંદર આ બિલકુલ નહીં ચલવી લેવામાં આવે. અને જો હુડા દેવ દિવાળી પહેલા રદ નહીં થાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને અમારી હુડા સમિતિ જે નક્કી કરશે એને અમે સૌ દસ ગામના લોકો એને ફોલો કરીએ છીએ. અને છેલ્લે એક કવિતા હું રજૂ કરું છું બે મિનિટની, કે દુનિયાભરમાં આઈ દિવાળી, દુનિયાભરમાં આઈ દિવાળી અને અમારા ખરામાં જ ખાલી હોળી. સાંભળી લેજો ઓ હુડાના લાગતા વળગતાઓ, આ ખેડૂતો હવે સોહળો નહીં છોડે. તમારા ઘેર આઈ ધનની તેરસો અને અમને નિર્ધન કરવાની તમારી તૈયારી. સાંભળી લેજો ઓ હુડાના લાગતા વળગતાઓ, આ ખેડૂત હવે નહીં છોડે સોહળો. તમારા ઘેર આઈ મહાકાળી ચૌદશો અને અમોને કકરાટ ગણી અને તમારી કાઢવાની તૈયારી. પણ સાંભળી લેજો ઓ હુડાના લાગતા વળગતાઓ, આ ખેડૂત હવે સોહળો એ નહીં છોડે. અને હુડા હટશે, છેલ્લી લીટી છે, હુડા હટશે તે જ દાડે થશે અમારી દિવાળી અને એ જ જોઈએ છે અમારે નવા વર્ષની વધામણી. અને એના દિવસે તમને ખબર પડે કે સાબરકાંઠામાં કેવી હોય દિવાળી. ખૂબ ખૂબ ધન્યવાદ.
હટાવોના આંદોલનના એક ભાગરૂપે આજરોજ અમે શાંતિપૂર્ણ રીતે કેન્ડલ માર્ચનું આયોજન કરેલ. અગિયાર ગામના હજારો ખેડૂતો અને ખેડૂત પુત્રો તથા તમામ લોકો ઘર બાર બંધ કરીને આજે આ કેન્ડલ માર્ચમાં જોડાયા છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે ખેડૂતોની આ બરબાદી થતી રોકો. અમે ઘણીવાર આપને વિનંતી કરી છે, છતાં પણ હવે આ શાંતિપૂર્ણ આંદોલનના એક પ્રતિક રૂપે આપ સૌને, આપ સરકારશ્રીને અમે કહેવા માગીએ છીએ કે જેટલું બને તેટલું ઝડપથી આ હુડા હટાવો અને આ ગરીબ ખેડૂતોની દિવાળી સુધારો. આવા દિવાળીના તહેવારો જ્યારે નજીકમાં આવે છે ત્યારે તમામ ખેડૂતોના હૈયે આનંદ પ્રસરાય એવો કંઈક નિર્ણય લે એવી સરકારને વિનંતી.
હિંમતનગરની ધરતી પર ખેડૂતોનો જનાક્રોશ ઉમટ્યો. ચાળીસ ટકા જમીન કપાતની નીતિ સામે અગિયાર ગામના લોકોએ એક અવાજે હુડા રદ કરવાની માંગ કરી છે. કેન્ડલ માર્ચ દ્વારા ખેડૂતોને સરકારને જાગૃત રહેવાનો સ્પષ્ટ સંકેત આપી દીધો છે. હવે સવાલ એ છે કે વિકાસની આ યોજના સામે ખેડૂતોના હિતોનું સંતુલન કેવી રીતે સંધાશે, તે તો આવનાર સમય જ બતાવશે. અરવલ્લી જિલ્લાના રાજકારણમાં આવ્યો ગરમાવો. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના જિલ્લા અધ્યક્ષ ભાજપમાં જોડાયા. હર્ષદસિંહ મનુસિંહ રહેવર ભાજપમાં જોડાયા. ધનસુરા ભાજપ કાર્યાલય ખાતે કેસરીયો ધારણ કર્યો. ભાજપ જિલ્લા સંગઠન પ્રમુખ ભીખાજી ઠાકોરે ખેસ પહેરાવી ભાજપમાં આવકાર્યા, તો તાલુકા સંગઠન પ્રમુખ સહિત કાર્યકરો રહ્યા હાજર. જિલ્લા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ સાઠંબા તાલુકા મથકે યોજાયો. સાઠંબા ખાતે યોજાયેલો રવિ કૃષિ મહોત્સવ જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, જિલ્લા વિકાસ અધિકારી દીપેન કેડિયાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં બાયડ તાલુકા સંગઠન પ્રમુખ ખુમાનસિંહ ઝાલા, બાયડ શહેર પ્રમુખ રાહુલપુરી ગોસ્વામી, પૂર્વ સંગઠન પ્રમુખ માનસી સોઢા, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યો, ગ્રામ પંચાયતોના સરપંચો તથા પદાધિકારીઓ અને જિલ્લા ખેતીવાડી અધિકારી પરમા તેમજ તાલુકા વિકાસ અધિકારી હનીબેન સિસોદિયા, આંગણવાડી કાર્યકરો, અધિકારીઓ અને કર્મચારીઓ, ખેડૂત ભાઈ બહેનોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ સાથે આ કાર્યક્રમ યોજાયો હતો.
નમસ્કાર. આજે સાઠંબા મુકામે આપણે સૌથી પહેલાં જિલ્લા કક્ષાની વિકાસ સપ્તાહની પદયાત્રા તાલુકા પંચાયત કચેરીથી મામલતદાર કચેરી રાખવામાં આવી, જેમાં ગામના લોકોએ ભાગ લીધો અને આપણે છેલ્લા ચોવીસ પચીસ વર્ષમાં જે વિકાસના કાર્યો થયા છે આ રાજ્યમાં એની ઉજવણી આપણે કરી અને એની સાથે સાથ પછી અહીંયા સાઠંબા ખાતે જ જિલ્લા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમનો આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પ્રિયંકાબેન શ્રી, આપણા બાયડ સાઠંબા તાલુકા સંગઠનમાંથી એમના જૂના પ્રમુખ શ્રી, હાલના પ્રમુખ શ્રી, અમારા જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન શ્રી, સંગઠનના આગેવાનો, તાલુકાના આગેવાનો, અમારી ખેતીવાડીની ટીમ, તાલુકાની ટીમ એ બધા હાજર રહ્યા. અહીંયા અલગ અલગ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવી. સાથે સાથ લાઈવ કાર્યક્રમ રાજ્ય કક્ષાનું પંચમહેલથી એની સાથે જોડાણ થયું અને એના પછી સાથે સાથ અહીંયા લગભગ અગિયારથી પંદર પ્રકારના અલગ અલગ પ્રકારના સ્ટોલ્સ રાખવામાં આવ્યા હતા, જેમાં લોકોએ નિદર્શન રાખ્યું અને એ લોકોએ અલગ અલગ પ્રકારની માહિતી મેળવી. તો આ પ્રકારનો કાર્યક્રમ આજે સાઠંબા ખાતે યોજવામાં આવ્યો. ધન્યવાદ.
સમાચાર આવી રહ્યા છે બહારથી. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના ધજાગરા જોવા મળ્યા. ડેમાઈ ગામે રાજસ્થાન જેવો માહોલ જોવા મળ્યો. બુટલેગર રાજુનો ખુલ્લેઆમ દારૂ વેચતો વીડિયો વાયરલ થયો છે. ડેમાઈ આઉટપોસ્ટના જમાદારની ભૂમિકા પર સવાલો ઉઠ્યા છે. પોલીસના ડર વગર જ બુટલેગર ખુલ્લામાં વેચી રહ્યો છે દારૂ. બુટલેગર ખુલ્લામાં દારૂ વેચી રહ્યો છે તો શું પોલીસને જાણ છે કે પછી પોલીસ અજાણ છે? શું પોલીસ આ બુટલેગર ઉપર કાર્યવાહી કરશે ખરી, તેવા સવાલો ઉઠ્યા છે. અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં આવેલા ભીડભંજન હનુમાન મંદિર રોડ પર સત્તર ઓક્ટોબર વહેલી સવારે દુકાનમાં આગ લાગવાની ઘટના બની છે. એક દુકાનમાં લાગેલી આગ આજુબાજુમાં આવેલી દુકાનોમાં તેમજ પ્રસરી જતા ચૌદ જેટલી દુકાનોમાં આગ પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા આઠ ફાયરની ગાડીઓ તેમજ અધિકારીઓ, કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાઈ હતી. મોટાભાગની દુકાનો કપડાં અને અન્ય ચીજવસ્તુઓની હતી, જેથી દિવાળીના સમયે આગ લાગતા વેપારીઓને મોટું નુકસાન ગયું છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV NEWS. નમસ્કાર.